અત્યારે જો આપણે ગીરમાં આવ્યા છીએ રમતા ખાવા માટે. તો જો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગીરમાં અને તમે જોઈ શકો છો આપણી ગીર હવે આ હુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ધોમ તડકાની લૂ ફૂલે ફૂલ આવે છે અને ગીર હુકાઈ ગઈ છે. હાવ. જય માતા મિત્રો, જય બકુલમાં, જય સોનબાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો પાપ બધા મોજમાં છો? અને અત્યારે તમે થંબનેલ વાંચીને ખ્યાલ આવી ગયો હોય, આપણે છીએ આજે ગીરમાં અને નેહડે આવ્યા છીએ. જો કે 2 મહિના જેવું થયું છે તે દોના આપણે આવ્યા નહોતા. આજે બપોર ઓસાળે થોડોક ટાઈમ કાઢી અને પાછા આપણે ગીરમાં આટો મારવા આવ્યા છીએ. જો કે આવ્યા હતા એક બે ફેર ઓસાળે આવી ગયા હતા, પણ રાત્રે અમે આવ્યા હતા એટલે દિવસે ક્યારેય નહોતા આવ્યા. આજે દિવસે આટો મારવા આવ્યા છીએ. તો અહીંયા જો આપણે પહોંચી ગયા છીએ નેહડે આપણા ડેલે, અને 2 મહિના જેવું થઈ ગયું. પોપરડી આવ્યા નથી 2 મહિનાથી. 2 મહિના પછી આપણે આવી ગયા છીએ નેહડે આટો મારવા. આટો મારવા જ આવ્યા છીએ ને પછી પાછું નીકળવાનું છે. બપોરે ટાઈમ કાઢીને આવ્યા છીએ. તો મળીએ છીએ આગળ વિડીયો કન્ટિન્યુ. અમારી ગીર જો બધી હાવ સુકાઈ ગઈ છે અત્યારે. ગીરમાં તો ચોમાસે મજા આવે, બાકી તો અત્યારે તમે જોઈ શકો છો બધું સુકાઈ ગયું છે. હાવ આપણા ઝાડવા જો બધા સુકાઈ ગયા છે. બાકી આ લીલા સમજવા હોય છે પણ સુકાઈ ગયા અત્યારે બધા. અહીંયા જો આપણું આજે ઝૂંપડું હતું ને તે ઉડી ગયું છે પવનના હિસાબે. અને આ જુઓ માલધારી માલ વિના બધું સૂનું ઘર પડ્યું છે આખું. અને ઝાડવા જો બધા સુકાઈ ગયા છે પાણી વિનાના. એક આંબો છે, બાકી બધું સુકાઈ ગયું છે. જો મિત્રો, અહીંયા આપણું ઝૂંપડું હતું પારું બાંધવાનું, તે પવનનું ઉડી ગયું છે. અને અટાણે જો આપણી ગીર બધી છે હાવ સુકાઈ ગઈ છે, કારણ કે અહીંથી તમે ચોમાસા લીલું સમ લાગે પણ અટાણે બધું સુકાઈ ગયું છે. આજે આપણે આવ્યા છીએ આટો મારવા.
જોઈ શકો છો અહીંયા પાણીનો ડેમ ભર્યો હતો, એ પણ ખાલી થઈ ગયો છે. આમ બી ગયું છે આગળ, કેનાલ સાળું છે એટલા માટે. તો આપણે જો અત્યારે ઝાડવાને પાણી પાઈ રહ્યા છીએ અને આપણો વાડો છે આ બધું જો ઝૂંપડું પડી ગયું છે. અને વાવીટોળામાં જો ઝવેરને ડાળા પણ ચડાવી દીધા છે રોહિણની માથે, એવો વાવીટોળો આવે છે ગીરમાં. આ બધા જો આંબાને ફૂકાવા માંડ્યા, થોડું થોડું પાણી પાઈ દીધું આપણે. 2 વાગી ગયા છે અને હવે આપણે જો અહીંયા આવ્યા હતા ને આપણે પાણી પાણી ઝાડવાને પાયા અને હવે પાછા જો જઈ રહ્યા છીએ વાડીએ જ્યાં ભેહું છે ત્યાં, અને થોડાક કરમદા વીણવા જવા છે, કારણ કે કરમદા કેદુના ખાધા નથી, માલ ગામડામાં વીઆઈ ગયા તેદુના. તો થોડા ઘણા શાખી આવી ખાઈ લઈ. બાકી અહીંયા હતા તે ખૂબ કરમદાનું શાક ખાધું, તો કરમદા થોડાક વીણી આવી એટલે ગીરના કરમદા મળી જાય એટલે રેડી. તો મળશું આગળ. જય માતા. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે ગીરમાં આવ્યા છીએ કરમદા ખાવા માટે. જો કે ગામડામાં વૈયા ગયા છીએ 2 મહિનાથી, એટલે કરમદા અહીંયા જંગલમાં હતા ત્યારે ખૂબ ખાધા, પણ ઓણ એમ થઈ ગયું કે હાલો પાછા ખાઈ આવીએ, કદી આટો મારી આવીએ અને કરમદા ખાતા આવીએ. તો જો કે કરમદા આવી ગયા છે ફૂલે ફૂલ, અને હવે તો મોટા થઈ ગયા છે, બી પણ થઈ ગયા છે, એટલે આજે પાછા કરમદા ખાવા માટે આવ્યા છીએ આપણે જંગલમાં. અહીંયા હતા ગયા વર્ષે ત્યારે તો ખૂબ શાક કરીને ખાધા, પણ કરમદા મળ્યા નતા, એટલે આપણે સ્પેશિયલ ધક્કો ખાધો છે અને જો કરમદા ખાવા માટે આવ્યા છીએ આજે. તો આ જો બધા કરમદા ફૂલે ફૂલ આવ્યા છે. તો જય માતા મિત્રો, અત્યારે વાગી ગયા છે 2:30 અને હવે આપણે જઈ રહ્યા છીએ. ભેહું છે અહીંયા, કરમદા વીણવા માટે આવ્યા હતા અને થોડોક સંભારા પૂરતી જુઓ એટલે વીણ્યા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ વાડીએ, કારણ કે હજી ભેહું ઊભી હશે, ત્યાંથી પાછી ભેહું હાંકવાની છે, એવું બધું છે. ગરમી ગરમી થઈ ગયા ફૂલે ફૂલો, તડકો છે ફૂલે ફૂલ. અને જો હાથે તમે જોઈ શકો છો શેર શેર ભર્યા છે આખા, ને હજી ધોવા જો છે. અને હવે જઈ રહ્યા છીએ આપણે વાડીએ. તો આજે 2 મહિના પછી પાછા ગીરમાં આવ્યા છે, કરમદા બરમદા લઈ લીધા અને આટો પણ મારી લીધો ઘરે અને ગીરમાં. તો હવે મળશું બીજા બ્લોગ સાથે. બ્લોગ તમને કેવો લાગ્યો અલગ સર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનલમાં.